Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો, વાત કરવાના છીએ ધોરણ 7માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 13 છે, મેં બનના ચાહતા હું. જે વિદ્યાર્થી મિત્રો, આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પાના નંબર 34 અને 35 ઉપર તમને મળી જશે, જેનો આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણી વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 13, મેં બનના ચાહતા હું. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિમાં શું કરવાનું છે તેની પહેલાં માહિતી મેળવી લઈએ, પછી આપણે એના મિત્રો પ્રવૃત્તિ કરીએ. અહીંયા દરેક બાળક મોટા થઈને કંઈક બનવા માગતું હોય છે. તમે પણ મિત્રો મોટા થઈને અભ્યાસ બાદ કંઈક બનવાનું સ્વપ્ન પણ રાખ્યું હશે. તમે શાળા પુસ્તકાલયમાં પુસ્તકોમાં પણ વાંચ્યું જ હશે કે કેટલાક લોકો બાળપણથી જ મોટા મોટા સ્વપ્નો સેવતા હોય છે અને તેમણે મોટા થઈને મહેનત કરી જગતમાં પોતાનું નામ રોશન કર્યું હોય છે. તમે પણ શાળામાં અભ્યાસ માટે પ્રવેશ લીધા બાદ ધીમે ધીમે હવે આગળના અભ્યાસમાં જોડાતા ગયા અને તમારી સમજમાં આવ્યું કે અભ્યાસ બાદ હું આવું આવું કરીશ. તમે પણ ડૉક્ટર, વકીલ, અભિનેતા, ગાયક, સંગીતકાર, લેખક, પોલીસ, ડ્રાઈવર, સેલ્સમેન કે દુકાનદાર જેવું કંઈક કશુંક બનવા માગતા હશો. અહીં તમે મોટા થઈને જે બનવા માગો છો, શા માટે બનવા માગો છો, કઈ રીતે બનશો અને પછી લોકો માટે શું શું કરશો તેના વિશે હિન્દી ભાષામાં મિત્રો લખવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રવૃત્તિ કરીએ. પહેલું છે, મેં બડા હોકર ડોક્ટર બનના ચાહતા હું. એના પછી
आज हमारे देश में बीमारियां बढ़ रही है और योग्य डॉक्टरों की कमी है। जो डॉक्टर योग्य है उनकी फीस सुनकर बीमारी और बढ़ जाती है। गांवों के गरीब मरीजों को अपने मकान और ज़मीन बेचकर शहर के अस्पताल में अपना इलाज कराना पड़ता है। मैं एक कुशल और योग्य डॉक्टर बनकर उचित फीस में ऐसे मरीजों का इलाज करना चाहता हूँ। डॉक्टर के पेशे में कमाई के साथ लोगों की सेवा का अवसर भी मिलता है, इसलिए मैं डॉक्टर बनना चाहता हूँ।
એના પછી મિત્રો, ડૉક્ટર કેસે બનોગે? તો એનો જવાબ આપણે લખીશું કે આપકો
એટલે કે बात आपको बात दे कि आप भी MBBS doctor बनना चाहते हैं तो आपको भी 10वीं के पद आपको 12वीं बायोलॉजी से करनी पड़ेगी, जिससे आप नीट दे सकते हैं। नीट पास करने के बाद आप MBBS doctor course करना पड़ेगा। 5 साल के कोर्स करने के बाद आपको MBBS doctor की डिग्री मिलती है और आप डॉक्टर बन जाएंगे। तो ऐसे डॉक्टर बनते हैं। बाद में लोगों के लिए क्या करोगे? तो जवाब, मुझे लोगों की मदद करने की संतुष्टि से प्यार है और मुझे लगता है कि एक मेडिकल कैरियर मुझे उन लोगों की मदद करने के लिए कौशल प्रदान करेगा जिन्हें मेरी सबसे ज़्यादा ज़रूरत है। मैं किसी ज़रूरतमंद व्यक्ति की मदद करूं, इससे बेहतर मैं कुछ और नहीं सोच सकता। मुझे बीमारियों से पीड़ित लोगों की परेशानियों से नफरत है और मैं डॉक्टर बनना चाहता हूं क्योंकि मेरे पास लोगों की मदद करने और उन्हें खुश करने की क्षमता है।
एक स्तर पर एक डॉक्टर का
उच्च सम्मान होता है। वे हमेशा विनम्र प्रश्न पूछते हैं, लोगों से बात करते हैं और उन्हें सावधानीपूर्वक सुनते हैं। वे निष्पक्ष सलाह देते हैं, लोगों को उनके स्वास्थ्य और स्वास्थ्य देखभाल से संबंधित सभी निर्णयों में सक्रिय रूप
भाग लेने देते हैं। प्रत्येक स्थिति को सावधानी से आकलन करते हैं और हर स्थिति में सहायता होते हैं। वे हमेशा अपने मरीजों, अन्य स्वास्थ्य पेशेवरों के लिए सलाहकार और दूसरे से सीखने की तैयार रहते हैं।
उनकी उम्र, भूमिका या स्थिति के बावजूद भी वे सक्रिय समर्थक रहते हैं। उम्मीद है कि यह मदद करेगा। તો વિદ્યાર્થી મિત્રો,
આ પ્રવૃત્તિ આવી રીતે લખી શકાય. અહીંયા
તમારી સહી, એટલે કે વિદ્યાર્થીની સહી, વાલીની સહી, તમે જે પ્રવૃત્તિ કરી તે તારીખ અને શિક્ષકની સહી કરવાનું પણ ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.